આજે આપણે ભારતના ઇતિહાસમાં રજપૂત યુગ વિશેની જાણકારી મેળવીએ. તો રજપૂત યુગ ભારતમાં ઈસવીસન સાતસોથી બારસો સુધીના સમયને રજપૂત યુગ તરીકે ઓળખવામાં આવે છે. રજપૂત રાજાઓ વિશે થોડી વિગત જાણીએ તો માળવાના રાજા ભોજ અને રાજા મુંજ હતા. ગઢવાલના રાજા જયચંદ હતા. અજમેરના રાજા પૃથ્વીરાજ ચૌહાણ હતા. બંગાળના રાજા પાલવંશ એ ધર્મપાલ અને દેવપાલ હતા. બિહારના રાજાઓમાં સેનવંશ રાજા હતા, જે વિજયસેન તરીકે હતા. જે મુખ્ય મુખ્ય જે રાજાઓ હતા તે અંગેની આપણે વિગત જોઈએ અને એના પછી અન્ય રાજાઓ વિશેની આપણે વિગત મેળવશું. અત્યારે રજપૂત યુગ વિશે જે સાતસોથી બારસોના સમયમાં રજપૂત યુગ કેવો હતો તે વિશેની આપણે જાણકારી મેળવીએ. તો ગુપ્ત વંશના પતન બાદ ભારતમાં ફરી એકવાર રાજકીય એકતા નાશ પામી અને નાના મોટા સ્વતંત્ર રાજ્ય સ્થપાયા હતા. સ્કંદગુપ્તે ભગાડી મૂકેલા હુણો ફરીવાર ભારતમાં આવ્યા અને ગંધાર, પંજાબ ઉપરાંત ઉત્તર પશ્ચિમ ભારતમાં તેમણે પોતાની સત્તા સ્થાપી. આ હુણોમાં તોરમાણ અને મિહિરકુલ શક્તિશાળી સરદારો હતા. બંને ઘણા ક્રૂર અને ઘાતકી હતા. તેમણે ભારતના અનેક મઠો, વિહારો અને સ્તૂપોનો નાશ કર્યો હતો. હર્ષ અને પુલકેશીના અવસાન પછી ભારતમાં મોટી સંખ્યામાં રજપૂત રાજ્યો સ્થપાયા હતા. ભારતના ઇતિહાસમાં તેમનું ઘણું મહત્વ છે. ઈસવીસન સાતસોથી બારસો સુધીના સમય ભારતના ઇતિહાસમાં રજપૂત યુગ તરીકે ઓળખવામાં આવે છે.
હર્ષ અને પુલકેશી વિશેની વિગત આપણે અન્ય પ્રકરણમાં જોઈશું. ડૉક્ટર વિસેન્ટ સ્મિથ રજપૂતો શક, કુષાણ અને હુણ જેવી વિદેશી જાતિઓના જ વંશજ હતા એમ કહે છે, જ્યારે શ્રી ગૌરીશંકર ઓઝાના મત મુજબ રજપૂતો શુદ્ધ આર્યો હતા. કેટલાક તેમને સૂર્યવંશી કે ચંદ્રવંશી ગણાવે છે. પૃથ્વીરાજ રાસોના ઉલ્લેખ પ્રમાણે રજપૂતો અગ્નિકુંડમાંથી ઉત્પન્ન થયેલા હતા. આમ રજપૂતોની ઉત્પત્તિ વિશે વિવિધ મંતવ્યો છે. ભારતના રજપૂત રાજાઓમાં માળવાના રાજા ભોજ અને રાજા મુંજ, ગઢવાલનો રાજા જયસંધ, અજમેરનો રાજા પૃથ્વીરાજ ચૌહાણ, બંગાળના પાલ વંશના રાજા ધર્મપાલ અને દેવપાલ તથા બિહારના સેન વંશનો રાજા વિજયસેન જાણીતા છે. રજપૂત યુગની નોંધપાત્ર બાબતો જોઈએ તો રજપૂતો શૂરવીર, નીડર, ઉદાર, એકવચની અને સાહસિક હતા. યુદ્ધ પ્રેમ તેમના લોહીના પ્રત્યેક બિંદુમાં હતો. દેશ કે ધર્મને ખાતર કે આશ્રય આવનાર કોઈને પણ ખાતર તેઓ જીવ સટોસટની બાજી લગાવતા. તેઓ યુદ્ધમાં કદી પાછી પાની કરતા નહીં. જીતવાની આશા ન હોય ત્યારે તેઓ કેસરિયા કરતા અને આમરણક શૌર્યપૂર્વક શૌર્યપૂર્વક લડતા. તેઓ ગૌબ્રાહ્મણ પ્રતિપાલક તરીકે ઇતિહાસમાં પ્રસિદ્ધ છે. ખોટું કુલ અભિમાન, વેરઝેર અને કુસુમ તથા અંદરો અંદરની ખૂનખાઈ લડાઈઓએ કદીએ તેમને એક થવા ન દીધા. પરિણામે પરદેશી હુમલાઓ સામે તેઓ ભારતનું રક્ષણ કરી ન શક્યા. આ યુગમાં જાગીરદારી કે સામંતશાહી નામે નવી શાસન વ્યવસ્થા જન્મી હતી. સામંત પ્રથાએ રજપૂત રાજાઓને ભારે નુકસાન પહોંચાડ્યું હતું.
આ યુગમાં સ્ત્રીઓનું સ્થાન ઊંચું હતું. રજપૂત સ્ત્રીઓ સ્વતંત્રતા ભોગવતી અને સ્વયંવર દ્વારા પતિની પસંદગી કરતી. આ બાબતે પૃથ્વીરાજ અને સંયુક્તાનો કિસ્સો ભારતમાં જાણીતો છે. આ યુગમાં સાહિત્ય કલાનો સુંદર વિકાસ થયો હતો. ચંદબરદાઈ કૃત પૃથ્વીરાજ રાસો, માઘ રચિત શિશુપાલવધ, બલ્લાળકૃત ભોજબંધ, હેમચંદ્રાચાર્ય કૃત સિદ્ધહેમ, શબ્દાનુશાસન પ્રસિદ્ધ ગ્રંથો છે. હેમચંદ્રાચાર્ય આ યુગના પ્રસિદ્ધ વિદ્વાન હતા અને તેઓ કલિકાલ સર્વજ્ઞ તરીકે ઇતિહાસમાં જાણીતા છે. કુમારિલ ભટ્ટ શંકરાચાર્ય આ યુગમાં થઈ ગયા. શંકરાચાર્યએ બૌદ્ધ અને જૈન મતનું ખંડન કરી હિન્દુ ધર્મની પ્રતિષ્ઠામાં પુનઃ વધારો કર્યો હતો. આ યુગમાં દક્ષિણ ભારતમાં થઈ ગયેલા રામાનુજાચાર્યે ભક્તિ સંપ્રદાયનો પ્રસાર કરી ભાગવત ધર્મનો મોટો વેગ આપ્યો હતો. આ યુગમાં બંગાળના ધર્મપાલ વિક્રમશીલે આઠમી સદીના અંતે વિક્રમશીલ નામે પ્રખ્યાત વિદ્યાપીઠ સ્થાપી હતી, જે નાલંદા અને તક્ષશિલાની જેમ વિદ્યાપીઠ અને બૌદ્ધ ધર્મનું કેન્દ્ર હતું. આ યુગમાં દક્ષિણ કાંચી વિદ્યાપીઠ પણ અન્ય વિદ્યાપીઠોની જેમ પ્રખ્યાત હતી. રજપૂત યુગમાં મંદિર સ્થાપત્યનો સુંદર વિકાસ થયો હતો. ઓરિસ્સાનું કોણાર્ક સૂર્ય મંદિર, ખજુરાહોનું મંદિરો તેમજ આબુ અને દેલવાડાના જૈન મંદિરો આ યુગની સ્થાપત્ય કલાનો શ્રેષ્ઠ ઉદાહરણો છે. રાજસ્થાન સરકારના પુરાતત્વ ખાતાએ ઉત્તર પશ્ચિમ રાજસ્થાનના પાલી નજીકના જૂનાખેડા નામના સ્થળેથી લાખન ચૌહાણ નામના રાજાના સમયના બારમી સદીનું એક સૂર્ય મંદિર મળી આવેલ છે.
તો હવે આપણે આ રજપૂત યુગ વિશેની થોડી જાણકારી મેળવીએ. હવે અન્ય વિગત ઇતિહાસમાં આપણે આગળ જઈશું બીજા દિવસે. ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.